રોજિંદા જીવનમાં આપણું કામ ફટાફટ થઈ જાય અને હા, કોઈ પણ વસ્તુ બગડે નહીં અને જે ન કામની વસ્તુ હોય ને તેને પણ આપણે આજે કામમાં લઈશું. તો એવી સરસ સરસ ટ્રીક છે આજે, તો તમે લાસ્ટ સુધી જરૂરથી જોજો. અને હા, ચેનલ પર તમે ફર્સ્ટ ટાઈમ આવ્યા હોય તો please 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 subscribe to my channel. ચલો લઈ સ્ટાર્ટ. તો અહીં સૌપ્રથમ તો પહેલી ટિપ્સ છે કે બધાના ઘરમાં આવી રીતે સાબુ તો વાપરતા જ હોઈએ છીએ. તો આજે સાબુની એવી સુંદર ટ્રીક છે કે તમારે બજારના જે પેપર સોપ તમે લાવો છો તેના પણ પૈસા બચી જશે અને બાળકો માટે હેલ્થ માટે તો ખૂબ જ એવી સરસ ટ્રીક છે. તો અહીં આપણે યુઝ કરેલો સાબુ હોય અથવા તો કોઈ નવો સાબુ તમે લાયેલા હોય તો તમારે આવી રીતે જે આપણે બટાકા અથવા તો કોઈપણ આપણે જે કાકડી જે છોલતા હોય છે તેનું એ ચક્કુ લેવાનું છે અને આવી રીતે સાબુને આવી રીતે છોલવાનો છે. એટલે કે આવી રીતે છોલીશું એટલે તરત જ એક સરખા પીસ પડી જશે. તો તમારે જો પેપર સોપના પૈસા ન નાખવા હોય તો બસ આવી રીતે સાબુને આવી રીતે એક સરખા પીસ કરી દેવાના છે. તો બસ 2થી 3 ચક્કાથી આપણે છોલી દઈશું ને તો આવા નાના નાના એક સરખા પીસ થઈ જશે. તેને હવે આપણે આવી રીતે ટિશ્યુ પેપરમાં લપેટી દઈશું અને લપેટીને આવી રીતે કોઈ પણ કોઈ ડબ્બો હોય કે અહીં મારે ચશ્માનું જે બોક્સ છે તે ખાલી જ રહે છે, તો આવી રીતે હું બોક્સમાં મૂકીને પેક કરી દઈશ. હવે આ સોપ બાળકો જ્યારે સ્કૂલમાં જાય ત્યારે આવી રીતે બસ આ બોક્સમાંથી એક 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 ટુકડો બહાર કાઢીને હેન્ડ વોશ કરીને પછી જમી શકશે, કારણ કે અત્યારે તો હાઇજેનિકનું તો ખૂબ જ ધ્યાન રાખવું પડે છે. અને હા, ક્યારેક આપણે બહાર ફરવા ગયા હોય, 1 કે 2 દિવસ માટે ગયા હોય તો બસ આવી રીતે પેપર ખોલીને આ સાબુના કટકા છે તેનાથી હાથ અથવા તો મોં, હાથ પગ પણ સારી રીતે ધોઈ શકીશું. કેમ કે આખો સાબુ જો પલળી જશે તો તેમાં ખરાબી થશે અને આજુબાજુના કપડાં અથવા તો કોથળી પણ બગડી જશે. તો બસ આવી રીતે બોક્સમાં તમારે આવી રીતે સાબુ રાખવાનો છે. નેક્સ્ટ ટીપ છે કે જ્યારે આપણે રોટલી બનાવતા હોઈએ છીએ ત્યારે લાસ્ટ રોટલી આવી રીતે જો પલળીને ખરાબ થઈ જતી હોય છે અને આ લાસ્ટ રોટલી તો બાળકો તો શું આપણને પણ નથી ભાવતી. તો અહીં આપણે એક ટ્રીક સરસ રીતે અપનાવવાની છે. મેં આ યુઝ કરી છે પછી જ મેં તમને કીધી છે. તો જ્યારે રોટલી બનાવીએ ત્યારે આપણે આવી રીતે જારો અથવા તો કાણાવાળો વાટકો હોય, પૌવા આપણે ધોતા હોઈએ તે જનરલી આવી રીતે રોટલી આપણે એક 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 કરીને આ કાણાવાળા વાટકા ઉપર આપણે મૂકી દેવાની છે, એ જેથી કરીને જેટલી એમની ગરમ ગરમ હવા હોય તે કાણાવાળા વાટકામાંથી બહાર નીકળી જશે અને છેલ્લી રોટલી પણ એટલી જ ફ્રેશ રહેશે. નેક્સ્ટ ટીપ છે કે આવી રીતે આપણે બોક્સમાં ગરમ મસાલા, ચાટ મસાલો અથવા તો કોઈ પણ ચણા કે પનીરનો મસાલો આવી રીતે ખોખામાં જ આવતો હોય છે. તો આપણે આ મસાલા રોજિંદા જીવનમાં ઓછા વાપરવાના હોય છે. ગરમ મસાલો, ચાટ મસાલો પણ આપણે નાની બોટલમાં અથવા તો નાની ડબ્બીમાં ભરી દેતા હોય છે. તો આવી રીતે જો ખોખા ખુલ્લા રહી જતા હોય છે ને તો તે સારા નથી રહેતા અને અંદર નાના નાના જીવાત પડી જાય છે. તો અહીં હું જે બોક્સ વાળું છું તે રીતે વાળવાનું છે, તો ઉપરથી પણ પેક થઈ જશે અને સારી રીતે સાઈડમાંથી આવી રીતે વાળીને તમારે આવી રીતે પેક કરવાનું છે. સરસ રીતે પેક થઈ જશે. જો હું તમને ફરીથી બતાવું તો આ ગરમ મસાલાનું બોક્સ છે, તેને હું આવી રીતે વાળીને અને પછી તેના ઉપર જે ખોખાની જે કિનારી વધી હોય તે પણ અંદર રાખીને અંદર પેક કરી દઈશું તો સરળતાથી પેક થઈ જશે અને બસ ત્યાંના ત્યાં જ એ જ ખોખાની અંદર પેકિંગ થઈ જશે. તો જીવાની પણ કે ફંગસની કોઈ પણ એની નુકસાન નહીં થાય. જો તમને આ બધી ટિપ્સ ગમતી હોય તો લાઇક જરૂરથી કરજો ફ્રેન્ડ્સ, અને સબસ્ક્રાઈબ કર્યા વગર જતા નહીં. અને જો તમારી પાસે આવી આવી સુંદર સુંદર ટિપ્સ હોય તો કમેન્ટ કરીને જરૂર જરૂરથી કહેજો. આગળની ટિપ્સ છે કે જ્યારે આપણે બજારમાંથી ચોખા લાવીએ છીએ ત્યારે ચોખા અત્યારે થોડો પ્લાસ્ટિકનો ભાગ અથવા તો કેમિકલવાળા ચોખા હોય છે. તો આપણે બજારમાંથી ચોખા લાવ્યા છે તો તેનું ચેકિંગ કરવું હોય તો આવી રીતે પાણી તમારે ગ્લાસ અથવા તો આવી રીતે કટોરી ભરી લેવાની અને તેની અંદર આપણે લાવેલા ચોખા અંદર ચપટી નાખવાના. જો પાણીની અંદર નીચે બેસી જશે તો આ ચોખા આપણા ઓરિજિનલ ચોખા છે. કેમ કે અત્યારે ખૂબ જ વાયરલ છે ચોખાની, તો તમારે આ ચોખા સાચવીને તમારે લેવાની જરૂર જરૂર છે. તો કોઈપણ તમે ચોખા કોઈપણ બ્રાન્ડના લાવો તમે આવી રીતે ચેક જરૂરથી કરવાના. તમે આવી રીતે રાંધેલા ભાત પણ તમે ચેક કરી શકો છો કે ભાતને પણ તમે આવી રીતે નાખો ને તો ભાત આવી રીતે પાણીની અંદર ડૂબી જાય તો તમારે સમજવું કે આપણી ચોઈસ પરફેક્ટ જ છે. તો જરૂરથી આનું આજકાલ ખૂબ જ આવી રીતે નકલી આવે છે, તો જરૂરથી તમારે ચેક કરવાનું. નેક્સ્ટ ટીપ છે કે જ્યારે આપણે વાસણ ઘસતા હોઈએ છીએ તો અત્યારે તપેલીની હાલત તમે જોઈ શકો છો. તો તપેલી ધોયા પછી પણ અંદર સાબુના અથવા તો પાવડરના થોડા ઘણો ભાગ એટલે કે થોડા એના પર લીસોટા અથવા તો ઓઘળા રહી જતા હોય છે. તો અમુક ટાઈમે કેવું હોય છે કે વાસણ ધોયા પછી પણ લૂછવાની ટેવ નથી હોતી, તો જેને લૂછવાની ટેવ ન હોય તો તેને આ કામ જરૂર જરૂરથી કરવાનું. 100% વાસણો તમારા ચમકી જશે. તો અહીં મારી બેબીનો જે મોજો છે તેનો હાથનો ગ્લવ્સ છે તે એક મળતો નથી, તો તેનો જે બો હતું મેં અલગ કાઢી દીધું છે. અને હવે જે આ તપેલી જે સાબુવાળી છે તેને આવી રીતે આપણે કોઈપણ તમે પગનો મોજો પણ તમે નવો લઈ શકો છો. જૂના તો આપણે પગમાં પહેરેલા હોય છે તો વાસણ ન ધોઈ શકીએ, પરંતુ પગમાંનો નવો મોજો હોય જે તમારે બગડી ગયો હોય અથવા તો ખોવાઈ ગયો હોય તો આવી રીતે હાથમાં પહેરીને પણ તમે વાસણ ધોઈ શકો છો. પહેલાં તો વાસણ આપણે ઘસી દેવાના છે અને અમુક ટાઈમે વાસણ વધારે હોય છે તો ઘસેલા વાસણ પણ સુકાઈ જતા હોય છે. તો આવી રીતે તમારે મોજો પહેરીને વાસણ ધોવાનું છે તો સરસ તેના સહેજ પણ સાબુના કે માટીના ઓઘરા નહીં રહે અને તમારે વાસણ પણ લૂછવા નહીં પડે, સીધા તમે ધોઈને પણ વાપરી શકો છો. તો આ ટિપ્સ ખરેખર ખૂબ જ કામની છે. હું જ્યારે જ્યારે વાસણ ધોઉં છું આ ટિપ્સ જરૂર અપનાવું છું અને નળ ઉપર જ મેં આ મોજો રાખી દીધેલો છે.
આગળની ટિપ્સ છે જે ખૂબ જ ખૂબ જ કામની ટિપ્સ છે. અહીં મારી મિક્સરના જારનું જે ઉપરનું ઢાંકણું છે તે તૂટી ગયું છે. જો હું તમને બતાવું, તે અલગ પડી ગયું છે. તો આ ઢાંકણાને સારી રીતે હવે જોઈન્ટ કરવા માટે પહેલાં તો તેને આવી રીતે જોઈન્ટ કરીને બાજુમાં મેં જે કપડાની ક્લિપ છે તે સાઈડમાં ટેકો રાખ્યો છે, કારણ કે ટેકા માટે આપણે કોઈ વસ્તુ રાખવું પડશે, નહીં તો જોઈન્ટ નહીં થાય. તો અહીં મને 1થી 1.5 મિનિટ જેવું લાગ્યું છે જોઈન્ટ કરતાં. તો પહેલાં મારે જોઈન્ટ થઈ જ ગયું હતું, પણ ફરીથી ખસી ગયું છે. તો હવે આવી રીતે જોઈન્ટ કરીને આપણા ઘરમાં બેકિંગ સોડા હોય છે, જો હું તમને બતાવું, જે ટાટા સોલ્ટ હોય છે, ટાટા બેકિંગ સોડા, તે મેં આની ઉપર જે કિનારીની અંદર મેં નાખી દીધા છે. હવે આપણી પાસે ફેવિક્વિક હોતી હોય છે, તો અહીં મારે ફેવિક્વિક હું આવી રીતે જ વાપરું છું, મોટી સાઇઝની હું નથી લાવતી. તો ફેવિક્વિક આની ઉપર જ જે જે આપણે ધાર ઉપર આપણે બેકિંગ સોડા નાખ્યા છે અથવા તો જ્યાં તૂટી ગયું છે ત્યાં આપણે આ ફેવિક્વિક નાખી દેવાની છે. ફક્ત 5થી 10 જ મિનિટમાં આપણું જે મિક્સરનું જાર એકદમ રેડી થઈ જશે અને તમે નવું લાવવાના પૈસા પણ નહીં થાય. તો બસ આવી રીતે લગાવી દીધું અને 2 મિનિટ પછી તમે જોશો કે એકદમ ટાઈટ થઈ ગયું હશે, એકદમ નવા જેવું થઈ ગયું હશે અને ખરેખર વપરાય. મેં તરત પછી મેં વાપર્યું પણ છે, તે પણ હું તમને લાઈવ બતાવીશ. તો આવી રીતે આપણે નાવાનું ટબ અથવા તો કપડાં ધોવાનું ટબ, કોઈપણ પ્લાસ્ટિકનું ટબ આવી રીતે બટકાઈ ગયું હોય અથવા તો આવી રીતે તિરાડ પડી ગઈ હોય તો તમે આવી રીતે ચોક્કસથી કરી શકો છો. અને આના કર્યા પછી એકદમ જે કિનારી હતી, વચ્ચે જે ગેપ પડી ગઈ હતી જેને આપણે સાંધી, તે એકદમ કાઠું એટલે ટાઈટ થઈ ગયું છે. તો એકદમ લાકડાની જેમ કડક થઈ ગયું છે. હવે કોઈ શક્યતા નથી તેને હવે તૂટવાની. જો હું તમને બતાવું છું કે હવે હું હાથમાં પકડીને પણ અને આવી રીતે જે હું સેફ્ટી પિનથી પણ હું તમને ઘસું છું, તમને બતાવું છું, એમાં કરકર કરકર અવાજ આવે છે. મારી આંગળી પણ હું ફેરવું છું તો એ પણ એ જે તૂટેલું હતું એ અલગ પડ્યું જ નથી, એટલે એકદમ ટાઈટ થઈ ગયું છે. તો આ ખરેખર આપણે ઘરેલું જે ઘરમાં જ મળતી આપણી ચીજ વસ્તુઓથી જ આપણે જાણકાર રહો અને ચીજ વસ્તુઓથી જ આપણી દવા દૂર થાય છે. હવે હું તમને બતાવું છું કે એ ઢાંકણા ઉપર મેં આવી રીતે રબર ચડાવીને હું રસ કાઢું છું, કેમ કે હું અત્યારે રાત્રે રસ કાઢવા ગઈ ત્યારે જ મને ખ્યાલ આવ્યો કે ધોતા આવી રીતે જે ઢાંકણું છે તે બટકાઈ ગયું છે. તો મેં ક્યારેક આવી રીતે શોર્ટ વિડીયોમાં મેં જોયું હતું કે ચલો આજે પણ આપણે આ ટ્રીક અપનાવી દઈએ. તો હવે હું આની અંદર મિક્સર જારમાં કેરી પણ નાખું છું અને આખો જગ મેં કેરીથી ભરી દીધો છે અને તેના ઉપર હવે ઢાંકણું ઢાંકીને પણ હું સારી રીતે યુઝ કરી શકું છું. તો ફ્રેન્ડ્સ, આ ટિપ્સ ખૂબ જ કામની છે. આના કારણે આપણે ભંગારમાં આપી દેતા હોઈએ છીએ અને નવું ઘરમાં વસાવી દેતા હોય છે, પરંતુ ખરેખર આ ટિપ્સ ખૂબ જ કામની છે અને આ ટિપ્સ જો તમને ગમી હોય તો પ્લીઝ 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 લાઇક જરૂરથી તમે કરજો. હવે એક નવા આઈડિયા સાથે મળીશું. બાય, જય ભારત.